માંડલ પ્રાથમિક શાળામાં પોલીસ વિભાગ દ્વારા અવેરનેસ કાર્યક્રમ યોજાયો. માંડલ પોલીસ મથકના પીએસઆઈ વીએલ પટેલ અને પોલીસ મિત્રોની ટીમ તેમજ શાળાના આચાર્ય ભરતભાઈ દરજી અને સમગ્ર શિક્ષકોના સંયુક્ત ઉપક્રમે શાળાના કેમ્પસમાં વિદ્યાર્થીઓમાં કાયદા વિશે વિસ્તૃત માહિતી મળી રહે અને જાગૃતિ આવે તે માટે વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોલીસ મથકના અધિકારી વિષ્ણુભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક કાયદો, સાયબર ક્રાઇમ અંતર્ગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ડિજિટલ એરેસ્ટમેન્ટ અને પોલીસના કાર્યો, પોલીસ મથકની વિશેષ માહિતી આપવામાં આવી હતી. શાળામાં આવનાર પોલીસ ટીમનું શાળાએ સ્વાગત સન્માન કર્યું હતું. Story report by Mahendra Gajjar, Mandal.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.